ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજે બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગુજકોસ્ટ અને National Council for Science, Technology and કમ્યુનિકેશન્સના સહયોગથી રાષ્ટ્રીય ગણિત દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમમાં નિષ્ણાત ચર્ચા, ગણિતના કોયડા ફિલ્મનું સ્ક્રીનિંગ, જર્ની ઓફ રામાનુજમ, ભવિષ્ય માટે ગણિત અને ગુજકોસ્ટ દ્વારા યોજાયેલ વિકસિત ભારત માટે ગણિત વિષય પર વિશેષ આઉટરીચિંગ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ સાથે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ગણિત દિન અને રામાનુજમની મહાન સિદ્ધિઓને યાદ કરવાનો અને આપણા રોજિંદા જીવનમાં ગણિતના મહત્વ પર પ્રતિબિંબ કરવાનો પ્રસંગ છે. ત્રણ હજારથી વધુ પ્રમેયો સાબિત કરીને તેમણે વિશ્વના સૌથી મહાન ગણિત શાસ્ત્રીઓમાંના એક તરીકે ગણવામાં આવે છે. યુવા પેઢીને આ ગણિત પ્રતિભાના જીવન અને તેમની સુવર્ણ સિદ્ધિઓથી પ્રેરિત કરવા માટે બે હજાર બારથી દર વર્ષે બાવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગણિત દિન તરીકે ઉજવવામાં આવે છે.